નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના કઉ સાગાના મુવાડા પ્રાથમિક શાળામાં 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ગામમાં સૌથી વધારે અભ્યાસ કરેલ દીકરી એવા મહેકુજાબેન અયુબભાઈ ભટ્ટીના હાથે ધ્વજવંદન કરવામાં આવ્યું. સ્કૂલમાં સાંસ્કૃતિક કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા. સાથે ગામના વડીલોએ બાળકોને બને તેટલું દાન અર્પણ કર્યું અને નોટો અને પેન્સિલનું વિતરણ વણઝારા ઇકબાલભાઈ સાબિરભાઈ તરફથી કરવામાં આવ્યું હતું અને ડીજે સાઉન્ડ સિસ્ટમ દિલદારભાઈ નબુભાઈ અને કેસરખાન બાબુભાઈના તરફથી પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતું. શાળાના વિદ્યાર્થી તબરેજ ખાન કેસર ખાને પ્રજાસત્તાક દિન વિશે જાણકારી આપી હતી અને શાળાના પ્રિય વિદ્યાર્થી તરીકે નિકહતબેન કેસર ખાને ઇંગ્લિશમાં ફેમિલી વિશે અભિપ્રાય આપી શાળાનું નામ રોશન કર્યું હતું અને શાળાના શિક્ષકોએ પધારેલ મહેમાનોને આવકાર્યા હતા.